હવામાન મિશ્રા દંબાલાલ પટેલે ફરી એકવાર ઠંડીને લઈને મોટી આગાહી કરી છે આ વર્ષે મધ્ય ગુજરાતમાં ખૂબ જ ઠંડી પડશે તેવી શક્યતા સેવાઈ છે હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ પણ વરસી શકે છે તો મધ્ય ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છમાં સામાન્ય વરસાદ પડી શકે છે બે થી ત્રણ ડિસેમ્બર પવનની ગતિમાં વધારો થતાં ઠંડી વર્તાશે અને ચોથી ડિસેમ્બરથી આઠમી ડિસેમ્બર સુધી લઘુત્તમ તાપમાનમાં પણ વધારો નોંધાઈ શકે છે તો દસમી ડિસેમ્બરથી રાજ્યમાં કડકડતી ઠંડી પડશે મોટાભાગના વિસ્તારોમાં તાપમાન દસ ડિગ્રીથી પણ નીચું જઈ શકે છે હવામાનમાં બદલાવ આવશે તે નક્કી છે પશ્ચિમ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન વીસ અને મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી રહે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે તો ગુજરાતના ભાગોમાં ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાશે જેના કારણે ગાત્રો થીજાવતી ઠંડી બાવીસ ડિસેમ્બર બાદ આવી શકે છે

પારો વધુ નીચે જશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા સેવાઈ રહી છે ગાંધીનગરમાં પણ વધુ ઠંડી પડવાની શક્યતાઓ છે તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાત વલસાડમાં પારો પંદર ડિગ્રી રહેવાની શક્યતા છે જૂનાગઢ અમરેલીમાં પણ ઠંડીનો પારો પંદર ડિગ્રી રહેવાની શક્યતા છે તો રાજકોટ સહિતના ભાગોમાં પારો પંદર ડિગ્રી સુધી જઈ શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે

ગુજરાતના ભાગોમાં વાદળો હોવાની શક્યતા રહેશે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળની સ્થિતિ વધુ રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વાદળ આવશે આ વાદળો વાદળ આવતા ઠંડી ઘટી જતી હોય છે પરંતુ વરસાદ મેઘ માટે આ વાદળો જરૂરી છે અત્યારે માછર માસમાં વાદળ વાળો રહે તો સારું પોષ માસ છે શીત રહે તો સારું માક્ષર માસ માક્ષર માસમાં કંઈક કંઈક ગરમ રહેતો સારું સોળથી બાવીસ આસપાસ વાદળવાયું રહેવાની શક્યતા રહેતા આ જથામાં એક મજબૂત પશ્ચિમ વૃક્ષોભ આવશે અને જો કે પશ્ચિમ વિક્ષો મધ્યમ કક્ષાના હશે આ વખતે મેડિટેનિયન સીમાંથી વેસ્ટન દિશામાં પશ્ચિમ વૃક્ષોપ ઓછા આવ્યા છે જેના કારણે ઠંડી ઓછી પડવામાં આવે છે પરંતુ યુરોપ અમેરિકામાં રેકોર્ડ ઠંડી પડશે અને ખંડના ઠંડા પવનના કારણે ગુજરાતમાં ઠંડી પડવાની શક્યતા રહેશે તારીખ તેવીસ ડિસેમ્બરથી લગભગ ડિસેમ્બરના એન્ડ સુધીમાં ગાત્રો સિઝનથી ઠંડી પડવાની શક્યતા રહેશે પોષ મહિનામાં વધુ ઠંડી પડવાની શક્યતા રહેશે